બોલ શ્રી ભોળાનાથ ભગવાનની જય. હાલો હાલો ભજનમાં જાવું છે, હાલો હાલો ભજનમાં જાવું છે, મારે ભજવા ભોળાનાથ ભજનમાં જાવું છે, મારે ભજવા ભોળાનાથ ભજનમાં જાવું છે. મારા ઘરમાં દીકરા વવારું છે, મારા ઘરમાં દીકરા વવારું છે, ઘરની સાવી છે મારે હાથ ભજનમાં જાવું છે, ઘરની સાવી છે મારે હાથ ભજનમાં જાવું છે. મારે ગાયું ભેંસુના દુજાણા છે, મારે ગાયું ભેંસુના દુજાણા છે, ઘરની મૂડી છે મારે હાથ ભજનમાં જાવું છે. મારા સગાવાલામાં હું મોટી છું, મારા સગાવાલામાં હું મોટી, મને પૂછવા આવે સો આજ ભજનમાં જાવું છે. મારી આજકાલ કરતા ઉંમર થઈ, મારી આજકાલ કરતા ઉંમર થઈ, હવે લાકડીના ટેકે રે ભજનમાં જાવું છે, હવે લાકડીના ટેકે રે ભજનમાં જાવું છે. મારી કાયા હવે તો કંપે છે, મારી કાયા હવે તો કંપે છે, તોય ઘોડિયાની દોરી મારે હાથ ભજનમાં જાવું છે, તોય ઘોડિયાની દોરી મારે હાથ ભજનમાં જાવું છે. હવે ખાવા પીવાનું કાંઈ ભાવે નહીં, હવે ખાવા પીવાનું કાંઈ ભાવે નહીં, મને ઘરમાં પૂછે નહીં કોઈ ભજનમાં જાવું છે, મને ઘરમાં પૂછે નહીં કોઈ ભજનમાં જાવું છે. કોઈ મારું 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 કરશો નહીં, કોઈ મારું મારું કોઈ કરશો નહીં, બધું માથે લઈને ફરશો નહીં, બધું માથે લઈને ફરશો નહીં, તારું મારું નહીં આવે કામ ભજનમાં જાવું છે, તારું મારું નહીં આવે કામ, ભજનમાં જાવું છે. માટે ભજી લ્યો ને ભગવાન, ભજનમાં જાવું છે. માટે ભજી લ્યો ને ભગવાન, ભજનમાં જાવું છે. હાલો હાલો ભજનમાં જાવું છે. મારે ભજવા ભોળાનાથ, ભજનમાં જાવું છે. બોલ શ્રી ભોળાનાથ ભગવાનની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.